ભાવ 5,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટીને 1,21,895 રૂપિયાની નીચી સપાટીએ પહોંચ્યો હતો. સોનાનો ભાવ બજાર બંધ થયા પછી. મલ્ટી કોમોડિટી એક્સચેન્જના ડેટા અનુસાર, બજારના કલાકો પછી સોનાનો ભાવ લગભગ 3,200 રૂપિયા ઘટીને 1,23,561 રૂપિયા પર બંધ થયો હતો. સોનાનો ભાવ વિદેશી બજારો. વિદેશી બજારોમાં સોનાનો ભાવ પ્રતિ ઔંસ $127 ઘટીને બંધ થયો હતો. ચાંદીનો ભાવ. ચાંદીના ભાવમાં પ્રતિ કિલોગ્રામ 8,700 રૂપિયાનો તીવ્ર ઘટાડો થયો હતો અને તે 1,53,729 રૂપિયા પર પહોંચી ગઈ હતી. યુએસ ફેડરલ રિઝર્વ અધિકારીઓની ટિપ્પણીઓ. યુએસ ફેડરલ રિઝર્વ, યુએસ ફેડરલ રિઝર્વના અધિકારીઓની અચાનક ટિપ્પણીઓને પગલે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો. વ્યાજદરમાં ઘટાડાની ઓછી સંભાવના. આ ટિપ્પણીઓના કારણે ડિસેમ્બરમાં વ્યાજ દરોમાં ઘટાડો થવાની સંભાવના ઓછી થઈ ગઈ છે. સોનાના ઉત્પાદન પર અસર. વ્યાજ દરોમાં ઘટાડો ન થવો, ફ્લેટ રેટ, એ સોનાના ઉત્પાદનમાં ઘટાડો ન કરવા માટે સકારાત્મક સંકેત તરીકે કામ કરે છે. સામાન્ય રીતે, વ્યાજ દરોમાં વધારો અથવા ઘટાડાની સંભાવના સોનાના ભાવને અસર કરે છે, કારણ કે સોનું વ્યાજ ન આપતી, નોન યીલ્ડિંગ સંપત્તિ છે. સોનાના ભાવ પર ડોલર ઇન્ડેક્સની અસર. ડોલર ઇન્ડેક્સમાં વધારો. હાલમાં ડોલર ઇન્ડેક્સ, ડોલર ઇન્ડેક્સ 0.12% વધીને 99.27 પર પહોંચ્યો છે. છેલ્લા એક મહિના અને 3 મહિનાના ગાળામાં પણ ડોલરની તાકાત, મજબૂતી વધી છે. સોનું મોંઘું થવું. જ્યારે અમેરિકન ડોલર મજબૂત બને છે, ત્યારે અન્ય દેશોના રોકાણ